નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું ગીતા પંચાલ આજે ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું એક નવા વિચાર સાથે. મિત્રો, હમણાં મેં બે દિવસ પહેલાં કાલે એક મનથી મહાદેવનો વિડીયો મૂક્યો હતો. કાલે હું મનથી મહાદેવની હેરિટેજ વોક પર ગયેલી. અમદાવાદની અંદર જેટલા હેરિટેજ મંદિરો છે બધા અને પોળમાં અને બધે, તો ત્યાં આગળ અમે એવી રીતે જ બધા કેટલાક મિત્રો હતા બધા, અને દૂરબીન નામની એક સંસ્થા છે, એમણે આ પ્રમોટ કરેલું અને અમે બધા ત્યાં ગયેલા. અમે લગભગ અગિયારેક મંદિરોના દર્શન કર્યા અને એની વાત મેં આપ સૌને કરેલી. આપની જોડે થોડું મેં વહેંચ્યું પણ હતું. એક સાત વર્ષનો દીકરો વ્યોમ જેનું નામ હતું અને એણે ખૂબ સરસ રીતે પરફોર્મન્સ આપેલું અને શિવ તાંડવ સ્ત્રોત બોલ્યો. કડકડાટ પાંચ મિનિટ સુધી આખો શિવ તાંડવ સ્ત્રોત બોલતા બોલતા એ એટલો આનંદથી નાચતો હતો અને ગાતો હતો, એ જોઈને આપણે સૌને એમ લાગે કે ખૂબ આનંદ થયો અને બધાને એમ થયું કે જો આપણું બાળક આજે આવું બાળક હશે તો આપણું ભારતનું ભવિષ્ય કેટલું સુંદર હશે. મિત્રો, અહીંયા આગળ આજે મારે જે બહુ સમજી વિચારીને એક વાત કરવી છે મનસ્થિતિની. આપણે મન પર વાત કરતા રહીએ છીએ કાયમ, અને હું મન પર વધારે ધ્યાન આપું છું. જેમ કે મેં વાત કરેલી હતી, મને ક્યારેક ઘણી લોકો પૂછે કે આપણા શરીરમાં રોગો કેમ થાય છે મેડમ, આમ કેમ થાય છે? યોગમાં જ્યારે હું યોગ ટીચર છું, શિક્ષક છું, ત્યારે ઘણીવાર મને પૂછે છે અને મેં વાત કરી છે કે નાઇન્ટી એઇટ પર્સન્ટ રોગ આપણને મનોશારીરિક એટલે કે સાયકોસોમેટિક હોય છે અને ટુ પર્સન્ટ રોજ ખાલી આપણને કોઈ ઇન્ફેક્શન લાગે છે કાં તો કોઈ વાયરલ થાય છે ત્યારે આપણને થાય છે, બાકી આપણને કંઈ થતું નથી. આપણે સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકીએ છીએ. અમે નેચરોપેથીમાં એક બહુ સરસ વસ્તુ શીખેલા કે રોગ એ આપણો શત્રુ નથી પણ મિત્ર છે. તો તમે કહેશો કે આ કેવી રીતે? જો આ પણ એક સ્થિતિની વાત કરું છું, અત્યારે સ્થિતિની વાત કરું છું ત્યારે આ બતાવી રહી છું. કેમ? કારણ કે જ્યારે કોઈ રોગ થાય ને આપણા શરીરમાં ત્યારે આપણે એની દવા કરીએ છીએ, આપણે શોધીએ છીએ કે આપણા શરીરમાં શું ખામી છે, શું ખૂબી છે, આપણે ક્યાં આપણી દિનચર્યા એવી છે કે જેથી આપણને આ રોગ થયો, આપણા ખોરાકમાં શું ખૂટે છે, ઉણપ છે વિટામિનની, ત્યારે આપણને. બાકી આપણે નોર્મલી જલ્દી આપણા શરીર પર બહુ ધ્યાન આપતા નથી. આપણે આપણા શરીર પર નહીં, આપણા મન પર પણ ધ્યાન નથી આપતા. તો આજે અહીં હું એ મન, એ મનની સ્થિતિ, એમાં બે ભાગ પડે છે, એક સ્વસ્થિતિ અને બીજી છે પરિસ્થિતિ. સ્વસ્થિતિ એટલે શું પહેલાં એને જાણીશું. સ્વસ્થિતિ એટલે કે આપણે દરેક પરિસ્થિતિ, દરેક કોઈ પણ સ્થિતિ કે પરિસ્થિતિ હોય એમાં આપણે આપણી જોડે જોડાઈ રહીએ છીએ. જેમ મેં વાત કરેલી, હોશમાં રહો, સ્ત્રોતમાં રહો ને ખુશ રહો. હું દરેક પરિસ્થિતિમાં એમ નથી કે તમે ખુશ જ રહો, કંઈ તકલીફ હોય, દુઃખની આનંદ તમારા હાવભાવ ચોક્કસ પ્રગટે, પણ તમારો તમારા પર કંટ્રોલ હોઈ શકે છે.
જ્યારે આપણે આપણા પર કંટ્રોલ ખોઈએ ને ત્યારે બીજી પરિસ્થિતિ આપણા પર હાવી થઈ જાય છે અને પરિસ્થિતિ હાવી થાય ત્યારે આપણે આપણો કંટ્રોલ ખોઈ દઈએ છીએ, કોઈ બીજાની દ્રષ્ટિથી જોઈએ છે. હવે જુઓ, સ્વસ્થિતિ એટલે શું છે? સ્વસ્થિતિ એટલે કે આપણો આપણા પર કંટ્રોલ હોવો, આપણી આપણને ખબર હોવી અને જાગૃત રહેવું. અને પરિસ્થિતિ એટલે શું? બીજાના દ્રષ્ટિકોણથી એ સ્થિતિને જોવી, એ પરિસ્થિતિ છે. મિત્રો, આજે હું એના માટે સંદર્ભમાં એક સરસ મજાની નાનકડી વાત કરીશ. જો આપણે અહીંયા જોઈએ છે ઘણીવાર કે આપણા પર ઘણીવાર કોઈ આપણી જોડે કોઈ વ્યંગથી વાત કરે કે કોઈ આપણો અનાદર કરે કે આપણી જોડે સારી રીતે વાત કરે કે ખોટી રીતે વાત કરે, દરેક સંજોગોમાં આપણા મોઢાના હાવભાવ બદલાય છે, આપણી અંદર લાગણીઓના તરંગો બદલાય છે, આપણી ફ્રિકવન્સી બદલાય છે અને આપણે એ પ્રમાણે વર્તન કરીએ છીએ. હવે પરિસ્થિતિમાં શું થાય છે મિત્રો? મોટે ભાગે આપણે પરિસ્થિતિના આધારે જીવીએ છીએ, આપણે સ્વસ્થિતિને જોતા જ નથી. સ્વસ્થિતિમાં રહેવા માટે, સ્વજાગૃતમાં રહેવા માટે સતત આપણે જાગતા રહેવું પડે છે, સતત આપણે આપણા પર ધ્યાન રાખવું પડે છે અને એને કેવી રીતે કરાય એના વિશે વાત કરીશ. પણ એ પહેલાં હું આપને કહીશ કે પરિસ્થિતિ શું છે અને સ્વસ્થિતિ શું છે. એના માટે એક નાનકડી સરસ વાર્તા કરીશ, બે વાર્તા કરીશ, સાંભળજો, બહુ મસ્ત વાત છે. એકવાર એક દંપતી હોય છે અને એ પોતાના એક મિત્રના દીકરાના લગ્નમાં જાય છે. એ લોકોનું એના હસબન્ડનું જે મિત્ર મિત્ર વર્તુળ છે બહુ મોટું છે અને ત્યાં બધા મળે છે, બધા ખૂબ આનંદ કરે છે, આ કરે છે. એટલામાં એક માણસ બીજો આવે છે, મિત્ર, જે બહુ વર્ષોથી અમેરિકા કે ક્યાંક ફોરેન રહેતો હોય છે અને એ ઘણા વર્ષો પછી આવે છે અને લોકો એકદમ એને વીંટળી વળે છે અને બધું, પછી બધી એની આગતા સ્વાગતા આ તે, અને બધાનું ધ્યાન એના પર કેન્દ્રિત થઈ જાય છે. તો એ મિત્રની પત્ની હોય છે ને, જે દંપતી જે કહ્યું છે, એને એને થાય છે કે આટલા બધા અમે સારા મિત્રો છીએ બધા અને જેના દીકરાના લગ્ન છે એ લોકો ખૂબ નજીક છે એ લોકો, તો એ પણ આના પર વિશેષ ધ્યાન આપી રહ્યા છે. તો એને જરા ખોટું લાગે છે કે આ તો એક તો એક તો આવ્યો છે વળી એકલો, એની વાઈફને પણ નથી લાવ્યો, એને ખબર નથી હોતી એકચ્યુઅલમાં શું છે, અને ઉપરથી પાછો બધા આને જ પેલું કરે છે અને એક તો આવ્યો પણ મોડો, બધા એને કરે છે. ઠીક છે, એકવાર થોડીક વાર માટે પ્રેઝ કરવું બરાબર છે, પછી પણ બધા હવે એના પર જ આખો દિવસ ધ્યાન આપે છે, તો એને જરા થોડું ખરાબ લાગી જાય છે. જમતી વખતે પણ એવું થાય છે. તો પછી એ તો એના હસબન્ડને કહે છે કે મને જરાય મજા નથી આવતી. એટલે કે કેમ, શું થયું? એટલે કે આ બધા આનું જ ધ્યાન આપે છે, કોઈ આપણી તરફ તો જોતું પણ નથી. જ્યારે આપણે આટલું બધું કામ કર્યું, આપણે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છીએ, આટલા દિવસથી આપણે દોડધામ કરી રહ્યા છીએ, પણ કોઈને કંઈ પડી જ નથી. બધા હવે આ તમારો મિત્ર આવ્યો તો એની જોડે જ વાત કરે છે.
તો મને જરા નથી ગમતું, અનુ અનુકૂળ નથી લાગતું, મને અજુગતું લાગે છે, મને ગુસ્સો આવે છે, એ બધી એની પત્ની વાત કરે છે. ત્યારે એનો પતિ એને કહે છે કે અરે ગાંડી, સાંભળ, વાત શું છે? આની પત્નીને હજી ગુજરી ગયો બે મહિના જ થયા છે. એટલે કે હું હા, અરે બાપરે. અને એટલે તો પણ એ આજે કુંડા ડિપ્રેશનમાં હતો, બહુ દુઃખમાં, આઘાતમાં હતો અને એને કોઈ બાળક નથી. તો આજે એ રહ્યો, અહીં આવ્યો છે, એટલે બધા એને થોડો સમય માટે ધ્યાન કેન્દ્રિત કરી એનું ધ્યાન ડાયવર્ટ કરવા માંગે છે અને ખુશ રાખવા માંગે છે, એટલે બધા એની સાથે વિશેષ ધ્યાન રાખી રહ્યા છે. અને એ પોતે પણ જાણી રહ્યો છે કે મારા દુઃખનો અહીંયા જરા પણ કોઈને અહેસાસ ના આવે, એટલે એ પણ ગમ્મત અને મજાક મસ્તી કરી રહ્યો છે. તમને કદાચ એમ લાગતું હશે કે આ કેમ આટલો આ તો હસે છે ને, આને ક્યાં કંઈ દુઃખ લાગે છે પત્ની મરી ગયાનું? એવું નથી. એને સતત દવા ચાલુ છે, બધું ચાલુ છે અને એ પોતે પોતાનું કાઉન્સેલિંગ પણ કરાવી રહ્યો છે બહાર, અને આ બધામાંથી બહાર નીકળવા માટે જ આજે અહીં આવ્યો છે અમારા આગ્રહને વશ થઈને, માટે બધા એનું વિશેષ ધ્યાન રાખે છે. તો પત્નીને તરત ખરાબ લાગે છે કે ઓહ સોરી સોરી, મેં બહુ ખોટું કર્યું, ના ના હવે તમે એનું ધ્યાન રાખો અને હું મારી રીતે બધું એડજસ્ટ કરું છું, હું પણ એનું ધ્યાન રાખવા જઈશ અને પછી આપણે બે દિવસ આપણા ઘરે લઈ જઈશું ને એ બધી ઘણી વાતો કરે છે. તો મિત્રો, આમાં શું થયું? બીજાની સ્થિતિ જોઈ તમને દયા આવી. પહેલાં કોઈ પણ સ્થિતિને જાણ્યા વગર અને મનથી એને આવકાર્યા વગર, સ્વીકાર કર્યા વગર કે હા બીજું કોઈ માણસ આવ્યું છે તો એને પણ મળી શકે આવું ભગત, પણ ના, મારા કરતાં વિશેષ કોઈને કેમ માન મળે? જુઓ, છુપો ઈર્ષાભાવ, અહંકાર અહીંયા હાવી થઈ ગયો. કોઈ બીજી પરિસ્થિતિમાં એને જોઈને તમને જ્યારે ઈર્ષાભાવ આવ્યો કે અહંકાર આવ્યો કે કંઈ પણ ખરાબ લાગ્યું, અજુગતું લાગ્યું, ત્યારે તમે પરિસ્થિતિને તાબે થઈ ગયા અને ત્યારે તમે ગેરમાર્ગે ગયા. હવે એક નાનકડી બીજી વાત કહીશ, એનાથી ઉલટી. એકવાર ચાર આધેડ વયના મિત્રો, પચાસ પંચાવનના, અને એ લોકો જાય છે ફરવા એકવાર ગાડી લઈને, બાય કાર, અને જંગલમાં ટ્રેકિંગ કરવા કેમ જતા હોય છે, અને રસ્તામાં એમની ગાડી બગડે છે. હવે તો ત્યાં એક ગામ હોય છે અને જુએ છે કંઈ અહીં તો દેખાતું નથી, આ તો નાનું અમથું ગામ છે ને આવું છે, તો શું કરીશું? બધા વિચારમાં પડે છે ને બધા કહે છે આ રસ્તો ખોટો હતો, કોઈ કે આમ તેમ બધા કરે. પણ એક મિત્ર એવો હોય છે જે હંમેશા વર્તમાનમાં રહેતો હોય છે, કોઈ પણ વસ્તુ હોય ને એને આનંદ માણવા જોઈએ, અને સાવ એકલો અને અતરંગી એવો માણસ હોય છે. તો એના બધા મિત્રો કહે છે કે ચલ આજે હવે તું તારો કમાલ બતાડ, કહે છે ને વર્તમાન રહેવાથી મજા આવે, ચલ આજે તારી કંઈક કમાલ બતાવ. એટલે પછી એ એમ કહે છે કે હા હા ચલો.
ચલો આજે વર્તમાનને જોઈ લઈએ કે વર્તમાનમાં રહેવાથી કેવો ફાયદો થાય છે. તો એટલામાં એ આમ નજર કરે છે આજુબાજુ બધે, તો ત્યાં એ જુએ છે કે એક દૂર એક મકાન છે સુંદર મજાનું, અને આસપાસ ખૂબ ઝાડી છે, બગીચો છે. તો એ કહે છે કે જો સામે પેલું એક મકાન છે, ત્યાં જરા નજર મારીએ કે શું થઈ શકે એમ છે. અત્યારે અહીં તો કંઈ છે નહીં, પણ આ સામે પેલું દેખાય છે મકાન, ઘર મજાનું, ત્યાં જઈએ. તો બધા ત્યાં જાય છે અને ખખડાવે છે, અને ત્યારે એક માણસ, ઘરડો માણસ બહાર આવે છે, પુખ્ત ઉંમરનો છે, સાઠ પાસઠ વર્ષનો, અને બહાર આવે છે અને બારણું ખોલે છે કે કોણ? તો બધા થોડીક વાર અચંબામાં પડી જાય છે. એ લોકોને પોતાની આંખ પર વિશ્વાસ નથી આવતો અને એકબીજાની સામે જુએ છે. અને પછી એ લોકો એક જે મિત્ર જે વર્તમાનમાં રહે છે એ પોતાની આખી વાત કરે છે કે અમે આવી રીતે ગાડી લઈને આવ્યા છીએ, અમારી ગાડી અહીંયા બગડી છે અને સ્ટાર્ટ નથી થતી અને રાત પડવા આવી છે, તો અમને આશરો જોઈએ છે. અને પોતાની ઓળખાણ આપે છે. બધા બહુ જાણીતા રેપ્યુટેડ છે એ લોકો, કોઈ ડૉક્ટર છે, કોઈ વકીલ છે, કોઈ બિઝનેસમેન છે. અને પેલો કહે છે કે પેલો પણ બહુ વેલ એકદમ બિહેવિયર માણસવાળો હોય છે. તો બધાને ઘરમાં લઈ જાય છે. પછી બધા થોડી વાતચીત કરે છે અને પછી વાતચીતમાં એ લોકોને પોતાને ખબર પડી જાય છે કે આ તો વીતેલા જમાનાનો સુપરસ્ટાર છે, જે આપણા સૌનો ચહીતો હતો અને આપણે બધા એના પિક્ચરો કોલેજમાં બંક મારીને જોતા હતા. ત્યારે બધા હસે છે ને આનંદમાં પામી જાય છે ને બધા પછી તો એને બધા એકબીજા વાતો કરે છે ને કે અમે સર તમારા પિક્ચર જોવા અમે આમ દાંડી મારી, આમ કર્યું, તેમ કર્યું, એ બધા. અને એમ કરીને આખી રાત ખૂબ સરસ રીતે પસાર થાય છે અને બધા વાતોની મજા કરે છે, ત્યાં આગતા સ્વાગતા થાય છે. અને પછી સવારે બધા તૈયાર થઈ અને નીકળવાની વાત કરે છે અને બધા નીકળે છે ત્યાંથી, રજા લે છે. અને પેલા ભાઈ એમને બધું, પેલો જે સુપરસ્ટાર છે એમને બધી વ્યવસ્થા કરી આપે છે ને એવું કહે છે કે ચલો અહીંથી જરા તમે જશો તમને ગાડીનો ડ્રાઈવરને મિકેનિકને બધું મળી જશે, આમ તેમ બધી થોડી ઘણી માહિતી આપે છે એને અને આવી રીતે મદદ કરે છે. હવે બધા બહાર નીકળી ગાડીમાં જ્યારે ગોઠવાય છે ત્યારે બધા કહે છે કે ઉસ્તાદ, માની ગયા તારી વાત, વર્તમાન સ્થિતિમાં રહેવાથી આજે અમને લાભ જે થયો એ અમને ખબર પડી. તો વર્તમાનમાં રહેવું એ આજે અમને અનુભવ થઈ ગયો કે વર્તમાનમાં રહેવાથી જો અમે બધા ગભરાઈ ગયેલા, અકળાઈ ગયેલા, પણ તું વર્તમાનમાં રહ્યો, પ્રેઝન્ટમાં રહ્યો અને ત્યાં ઘર ગોત્યું અને ત્યાં જવાની વાત કરી, તેથી આપણે બધા સમયસર આખી રાત સચવાઈ ગઈ. આપણને થયું આપણા મનગમતા અભિનેતાને એક તો આ તો ગિફ્ટ જેવું મળ્યું, એક કે સાથ એક ફ્રી. આટલા સુંદર વાતાવરણમાં રાત પસાર કરી, આટલું સરસ જમ્યા અને આટલો આનંદ થયો અને આપણા અભિનેતાજીને આપણે કોઈ દિવસ પહેલાં ક્યારેય નહોતા મળી શક્યા, તો આજે આપણે એને મળ્યા.
તો બધા કહે છે, તો પેલા મિત્રએ હસીને કીધું, સારું સારું ચાલો હવે વર્તમાનમાં ફરી આવી જાઓ, ભૂતકાળમાંથી, કાલ રાતની વાતમાંથી, અને આજે આ ગાડીને હવે રિપેર કરાવી અને આપણે આપણા ગંતવ્ય સ્થાન પર જ્યાં જવા માટે નીકળ્યા છીએ ત્યાં નીકળીએ. તો મિત્રો, એ સ્વસ્થિતિમાં હતો ને એટલે દરેક વસ્તુનું નિરીક્ષણ સારું કરી શક્યું. જ્યારે તમે સ્વસ્થિતિમાં હો ને ત્યારે તમે આજુબાજુનું નિરીક્ષણ કરી શકો છો. આજુબાજુની જગ્યામાં, આજુબાજુ તમારા મનમાં શું ચાલે છે એના વિશે તમારું ધ્યાન હોય છે. પણ જ્યારે બીજા કોઈ તમારા પર હાવી થઈ જાય છે, લાગણી આવેગો હાવી થાય છે, ત્યારે શું થાય છે? ત્યારે આપણે આજુબાજુની સ્થિતિનું ભાન ભૂલી જઈએ છીએ, કાં તો આપણે ક્રોધમાં આવીએ છીએ, કાં તો આપણને દુઃખ થાય છે, કાં તો આપણે રડીએ છીએ, કાં તો આપણે બિનજરૂરી હસીએ છીએ. આ બધું જ આપણને થાય છે. આપણી લાગણીઓનું બેલેન્સ નથી રહેતું, આપણે ઇમોશનલ ઇનબેલેન્સ થઈ જઈએ છીએ. તો મિત્રો, આજે આ વસ્તુ ખબર પડી હશે, મનઃસ્થિતિ, સ્વસ્થિતિ અને પરિસ્થિતિ, આ ત્રણ વિશે મેં આજે આપણે વાત કરી છે અને આગળ પણ આપણે વાત કરતી રહીશ આ બધા વિશે. અને આપણે મન પર ધીમે ધીમે આવે છે કે એને આપણે કેવી રીતે ડાયવર્ટ કરીશું. તો એક જ કામ કરવાનું છે, મનનું રેકોર્ડિંગ, જે મેં તમને પહેલા દિવસે કીધું હતું કે દિવસના કોઈ પણ એક કલાકે તમારે ધ્યાન રાખવાનું છે કે તમારું મન આજે શું કહી રહ્યું છે, અને ડેઈલી એક નોટ લખવાની રાખો, ભલે ચાર લાઈન લખો પણ એક નોટ લખો. એમાં આજના દિવસમાં તમને શું મહત્ત્વનું લાગ્યું, આ મારો વિડીયો મહત્ત્વનો લાગ્યો હોય તો લખજો કે આ વિડીયો સાંભળીને ઘણું બધું સ્પષ્ટતા મળી છે. જોજો તમારા જીવનમાં ક્યાં આવી પરિસ્થિતિ બની છે કે સ્થિતિ બની છે, અને એ જોઈ મને કોમેન્ટમાં જવાબ આપજો. મારી ચેનલ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. ત્યાં સુધી ફરી એક નવી વાત સાથે હું આપને મળીશ. હું ગીતા પંચાલ આપ સૌની રજા લઉં છું. ખૂબ ખૂબ આભાર. સરસ મજાના દિવસ સાથે આપનો દિવસ પસાર થાય. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. જય ભારત, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. મળીશું.